ગોદમાં જોવાનું, પૈસા ન હોય એટલે વગર ટિકિટે ટ્રેનમાં પાછું શાહપુર જવાનું. ઈરાદો નહીં પણ કરીએ શું? ભારતીય રેલવે બધાનો સમાવેશ કરે. કો કો વિધિ કો નિષેધ, ન ટાઈમની ચિંતા, ગમે ત્યારે પહોંચે, ન આવું આવું બધું બે ત્રણ વખત થયું. એમને બેઠા છીએ અને ગાડી નીકળી ગઈ દૂર ત્રીજા ચોથા સ્ટેશને. જાગ્યા, મહેશને કીધું, મહેશ આ કયું ગામ આવ્યું? મને કે યાર આ તો આપણે વગર ટિકિટ હવે જવું પાછું કે અહીંયા ઉતરશું તો ઓલો ટિકિટ ચેકર હેરાન કરશે ને પછી કાંઈ છે તો નહીં, ભરોસો રાખીને ઉતરી જઈએ. ઉતર્યા, હા ને ટિકિટ માસ્તરે પકડ્યા. ક્યાં ભણો? શાહપુર. કોની સંસ્થામાં? અકબરભાઈ નાગોરી. કાંધીવાની બસ સંસ્થામાં ભણો તો મદીનાબેનની સંસ્થામાં ભણો, રતુભાઈની સંસ્થામાં ભણો, અને બે ઈમાની. મેં કીધું બે ઈમાની નથી કરી સાહેબ, તો પૈસા હતા નહીં, પાકી ઈમાનદારી કરી છે. નહોતા એટલે નહોતા, બેઠા અને ગાડી ખાલી હતી, એમને લઈ જાઓ એનો અર્થ શું છે? હા, એનો અર્થ શું? તમારું તો જેટલું બળે એટલું બળવાનું છે. એમાં એમાં બે છોકરા શાહપુરના બિચારા અકિંચન બાવા સાધુ બ્રાહ્મણ, હવે એ કદાચ એમને ચડી ગયા તમારા મન એવું બોલાય નહીં તો મારે યાર બીજી વખત બેસતા નહીં વગર ટિકટે હાલી નીકળ્યા છો. એટલે આવું બધું બહુ સાંભળ્યું છે, એટલે હવે ઈચ્છા થાય કે આવી આવી એક વખત સાંભળી લઈએ ને એટલે આ બધું ભૂલાઈ જાય.